Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. આજે છે યાત્રા દિવસ બે અને અમે લોકો રાત્રે નાથદ્વારા રોકાણા અને સવારના વહેલા ઉઠીને ઓલમોસ્ટ પાંચ વાગે નીકળી ગયા હતા દર્શન કરવા માટે શ્રીનાથજીના. તો અત્યારે હવે રિક્ષા પકડીને શ્રીનાથજીના દર્શન માટે નીકળીએ છીએ. ચલો આપને જોઈન કરો. હવે ભગવાન શ્રીનાથજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ અમે. સ્વામિનારાયણ મંદિરથી રિક્ષા કરી અને હવે ચાલીને જઈ રહ્યા છીએ.
One hour later.
શ્રીનાથજીના મંદિરે ગયા હતા પણ ત્યાં કેમેરો અલાઉડ નહોતો એટલે મેં વિડીયો શૂટ નહોતો કર્યો. તે અંદર જવાની પહેલાં જ કેમેરો જમા કરાવવાનો હોય છે, તો મેં વિડીયો શૂટ નથી કરી શકી એટલે મેં દર્શન ના કરાવ્યા તમને. અને ત્યાંથી અમે નીકળ્યા, દર્શન કરીને સીધા અમે ડાયરેક્ટ અહીંયા અમારા ઉતારે આવ્યા છીએ. ને હમણાં તમે થોડી વાર પહેલાં જે સીન જોયું એ અમે નીચે મંદિરમાં દર્શન કરાવ્યા તમને. સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે ત્યાં. હવે ઉપર ચાય લઈને ઉપર આવ્યા છીએ અમે, નાસ્તો કરવા બેઠા. હવે નાસ્તો કરીને પછી આગળનું રૂટ અમારું ડિસાઈડ થશે. આ બધા સ્વામિનારાયણ મંદિરમાં દર્શન કરીને હવે નાસ્તો કરવા બેઠા છે, ચાય નાસ્તો. આ નાસ્તામાં છે ચાય, વઘારેલી ખીચડી અને પ્લેટ. એ પ્લેટમાં ચાય લેવાની, વઘારેલી ખીચડીને ચાય લેવાની. એ લોકો ચાય લઈને આવ્યા છે, ઉપર નાસ્તો કરીશું ને પછી આગળ જવાનું ક્યાંક પ્લાન કરીશું. નાસ્તો કરી લીધો છે, હવે બધું પેક કરે છે. અને ગાડલા આપવાની જુગાડ જુઓ. રોહિત પટેલ, એક તો ગાડલું ખણો, એમ થાય સેવા કરો રા. બસ બસ, અમને એમ થાય સેવા કરો રા. હવે બધું હાંકડું થઈ ગયું છે. હવે આપણે આપણો બધો સામાન આપણે નીચે લઈ આવવો પડશે. છોર્યું એ દિશા, દિશા ને ચકલી, આપણો સામાન બધો નીચે લઈ આવવો પડશે. સામાન નીચે આવી ગયા છે. જુઓ, બધા સામાન નીચે લાવી દીધો છે રૂમમાંથી. હવે આ બધા હવે આ બધા એક એક કરીને સામાન ગાડીમાં ગોઠવશે લક્ઝરીમાં. સામાન લઈને અમે અહીંયા રોડ ઉપર આવી ગયા છીએ. આ જુઓ, સામાન સામાન સામાન, લાવારીસ સામાન પડા હે બહુ સારા.
માણા એટલા જે સામાન એટલો માણા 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 માણા. રૂમ ખાલી કરાવી નાખે, રોડ ઉપર આવી ગયા.
હવે આટલું બધું સામાન લઈને ઊભા છીએ, અમારી ગાડીનો વેઇટ કરી છે. અમારી ગાડી આવશે એમાં સામાન ગોઠવીશું અને પછી ગાડીમાં બેસું. અત્યારે ગાડીમાં બે વારું મરી રહ્યા, પછી ગાડીમાં બેહીને મરી જશું ગરમીમાં. હે ને ચકલી? હવે અમે લોકો ગાડીમાં સેટ થઈ ગયા છે. ઓલો એને ધર્મેશ એને જઈ વિડીયો માં આમ જ કરે.
રાહુલ.
ચકલી મેરે સે દૂર હો ગઈ હે. રોહિત પટેલ આપા બેસવા નથી દેતા ચકલીને.
नहीं नहीं, आज तो नहीं मिलेगी इधर बैठने को।
मैं इधर ही बैठूंगी।
देखते हैं फिर। फेविक्विक पड़ी है
માર કને
नहीं नहीं
ચકલી પટમાં બેહી રહેજે.
થોડીક વાર બેઠો પછી થોડી અહીંયા જ બેઠ.
બાપુ તો કરો વિડીયો માં
શું પાયલ હે ને યાત્રાળુની સેવામાં હે, હમણાં બધાને શું ફ્રૂટનું વિતરણ કરે રહી, ફ્રૂટનું વિતરણ કરે રહી એમ કહેવાય.
સરસ. હજી યાલી આવી યાર. કેળા ખાશો?
આ બાઈ મળ ચાર ખાઈ ગઈ હે. હજી ખાઈ રહી.
આ આગળ કેળા તો
એના ઘરવાળાનું ચટીને રાધું મેં જોયું તું.
હવે આઈ નહીં, આ નો પડે રાખી દીધા.
કેબિનમાં
આઠમું ખાઉરી સાચું બોલ્યા.
અત્યારે બપોરના અગિયાર વાગી રહ્યા છે અને અમારી ગાડી આ જો બગડી ગયું છે ત્યાં ખોલીને બેઠા છે. આનું રિપેરિંગ કામ ચાલુ છે. આ બધા ગરમીમાં હેરાન થાય છે. હજુ કે છે કે આને અડધો કલાક પોણો કલાક જેવું લાગશે રિપેર થતા. અને અગિયાર વાગી ગયા છે અને ગરમી માથે છે. આ ધર્મેશ એક જ સીન કરો. આ બધા ગરમીમાં હેરાન થાય છે બિચારા. હવે અત્યારે ગાડીને રિપેર થતા ટાઈમ લાગશે તો એવું નક્કી કર્યું છે કે એ જમી લેશું અહીંયા. અત્યારે સાડા અગિયાર થઈ રહ્યા છે અને અમે લોકો જમવા માટે બેસી ગયા છીએ. ભાખરી અને અથાણું ને છાશ અને કાચું સાથે.
કાજુ
આ જો આ બધા અહીંયા જમવા બેઠા છે. તો અત્યારે સાડા બાર થઈ રહ્યા છે અને ફાઇનલી અમારી બસ ચાલુ થઈ ગઈ છે ને અમે લોકો જમીને નીકળી ગયા છે. એકવાર વઢ ખાઈને. ચકલી વઢ ખાધી હતી?
મામાની
ચકલી નથી ખાધી, રોહિત પટેલે ખાધી હતી. કેમ કે ચકલી પાછળથી રહી રહીને વોશરૂમ માટે ગઈ ને તો મામા એને રોહિત પટેલને વઢ્યા. ખબર નથી પડતી આવા ટાણે જાવરા આટલી વાર શું કરતા હતા એમ કહેતા હતા ને.
આટલી વાર આટલી વાર આટો ફેરા કરતા હતા. હવે જાવરા બસ પટવા ટાણે.
હા, એવું ચકલીને કારણે રોહિત પટેલે વઢ ચડી ને રોહિત પટેલ ભેગું ભેગું ભાવિનભાઈને થોડો પ્રસાદ ચડ્યો.
હા,
જય સ્વામિનારાયણ કે
શું કરી શું કરી?
કે હું છપૈયા જઉં કે
મેસામના નામ છપૈયા જાઉરી. હવે અત્યારે બધા ભજન ભક્તિ કરે છે, વંદુના પાઠ ચાલુ કર્યા છે. હાલો હવે જેટલા જેટલા હુઈ ગયા ને એનો વિડીયો બનાવીએ આપણે. છનામના આ જાગેરા બધા એટલી હુઈ ગઈ. આને બહુ જ શોખ હતો વિડીયોમાં આવવાનો. છું ઉઠી ગઈ.
મારા મારા પ્રભુ, હા, ના ટાટા ને મારા પ્રભુજી બોલ. બસ હવે ટાટા થઈ ગયું, હવે બોલો મારે.
કાળા કાળા કાનજી બોલો.
પ્રીતિ ભાભીનું માથું ઓળાયરું, હેરસ્ટાઈલ થાય છે પ્રીતિ ભાભીની, ચકલી બેન કરાવે છે. આમ જોવો તો ભાભી, ભાભી આમ જોવો તો, જા આ વાળ ના નડે, મસ્ત માથું કરી દીધું. અખર આઈડિયા ચકલી. આ આરતી ભાભીની અને પ્રીતિ ભાભીની સેમ હેરસ્ટાઈલ થઈ ગઈ, સારું કર્યું.
મુસાફરી ને
લો અંતાક્ષરી ચાલુ થઈ ગઈ છે અહીંયા કને. હવે બે ગ્રુપ બની ગયા છે, લેડીઝ અને જેન્ટ્સ નું. આ મોરથી હરાવી નાખશો. હજી ચાલુ કર્યું ગેમ રમવાનું. કાકડીની સેવા થાય છે અત્યારે બસમાં. આવ
કાકડી કાકડી
અત્યારે જો સાડા ચાર થઈ રહ્યા છે અને ચાય બ્રેક લીધો છે. બધા ફ્રેશ થવા માટે રૂક્યા હતા. હું છપૈયા જાઉં છું એ બોલ. હું છપૈયા જાઉં રી. વાહ, હા બાપુ બાબુ એ ઈ શું હે? છપૈયા. છપૈયા નથી, બાબુ એ. હવે જો કેવું બાબુ હે ને, મસ્ત હે ને.
અને આવી જ રીતે અમારી મસ્તીભરી અને ભક્તિમય અમારી યાત્રાનો સફર ચાલુ છે. આગળ મેં વિડીયો શૂટ નથી કર્યા, તો આજના વ્લોગને હું અહીંયા સમાપ્ત કરું છું. અમે લોકો રાત્રે મથુરા રોકાયા હતા, એ પણ રાત્રે સાડા અગિયાર વાગે ટાઈમે પહોંચ્યા હતા, તો પછી શૂટ કર્યું નહોતું, એટલે આજના વિડીયોને હું અહીંયા સમાપ્ત કરું છું. મળીશું અમે કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ.